ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે. ના તો કાગળ રાખે છે, ના તો કલમ રાખે છે, છતાં ભોળા મહાદેવ આખા જગતનો હિસાબ રાખે છે. શિવ ભક્તો, આ શબ્દો સમજવા જેવા છે. હા, જગત એમ કહે છે, લોકો એમ કહે છે કે વિધાતા લેખ લખે છે અને આપણા જીવનનું જ્યારે પણ આપણો જન્મ થાય ત્યારે વિધાતા આપણા લેખ લખીને મોકલે છે અને તે પ્રમાણે આપણું જીવન ચાલે છે. તે વાત સાચી જ છે, શાસ્ત્ર કહે તે ખોટું નથી. પણ જો આપણા હૃદયમાં શિવ ભક્તિ હોય, આપણા જીવનમાં સારા કર્મો હોય, તો ભગવાન શિવજી તે લેખમાં ફેરફાર કરે છે અને આપણું જીવન સુખ તરફ ગતિ કરે છે. શિવ ભક્તો, એટલા માટે હંમેશા આપણે સારા કર્મો કરવા જોઈએ, આપણું જીવન ધર્મમય બનાવવું જોઈએ, જેથી કરીને ભગવાન શિવજી આપણો હિસાબ કિતાબ સારો રાખે અને આપણું જીવનચક્ર સરસ મજાનું ચલાવે, જેથી કરીને આપણો પેઢી પરિવાર સુખી થાય. અને ખાસ કરીને શિવ ભક્તો, જ્યારે પણ આપણું જીવનચક્ર સરખું ન ચાલતું હોય ત્યારે એક ખાસ વાત મગજમાં રાખવી કે આપણે ક્યારેય ક્રોધ ન કરવો. જ્યારે પણ આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે કદી ક્રોધ ન કરવો અને હંમેશા મૌન ધારણ કરી લેવું, જેથી કરીને આપણું જીવનચક્ર વધારે ખરાબ ન થાય, આપણને દુઃખમાં વધારો ન થાય. ક્યારેક એવું પણ બને છે કે આપણા જીવનમાં જ્યારે દુઃખ હોય ત્યારે આપણને ક્રોધ આવે છે, ત્યારે હંમેશા આપણે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે આપણા મનને, આપણા મસ્તિષ્કને હંમેશા શાંત રાખવાનું અને બને તો ઓમ નમઃ શિવાયના જાપ કરવા. જ્યારે પણ આપણને ક્રોધ આવે ત્યારે ઓમ નમઃ શિવાયના જાપ કરવા. જે લોકો ક્રોધમાં ઓમ નમઃ શિવાયના જાપ કરે છે તેનું મસ્તિષ્ક શાંત થઈ જાય છે. આવું પુરાણો કહે છે કે જો આપણે ક્રોધના અથવા દુઃખમાં આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ તો આપણું મન શાંત થઈ જાય છે અને જ્યારે પણ આપણું મન શાંત થઈ જાય ત્યારે ઓટોમેટિક ક્રોધ પણ શાંત થઈ જાય છે અને જ્યારે ક્રોધ શાંત થઈ જાય એટલે ઓટોમેટિક આપણું દુઃખ ઓછું થઈ જાય છે અને જ્યારે પણ આપણું દુઃખ ઓછું થઈ જાય ત્યારે જ આપણું જીવન સુખ તરફ ગતિ કરે છે. તો હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જીવનમાં જ્યારે પણ દુઃખ આવે, કષ્ટી આવે અથવા આપણું એમ લાગે કે આપણું જીવનચક્ર સરખું ચાલતું નથી, આપણું મન એકાગ્ર ન રહેતું હોય, ત્યારે આપણે હંમેશા ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. અને ઓમય તે તમે જુઓ કે ઓમ નમઃ શિવાય છે તે આપણો જગતનો મૂળ મંત્ર છે. દરેક મંત્ર ઓમ નમઃ શિવાયથી, ઓમથી બને છે. એટલે હંમેશા આપણે આપણે મૂળને પકડવું જોઈએ. આપણો ઓમ નમઃ શિવાય મંત્ર છે તે આપણો મૂળ મંત્ર છે. જો આપણે તેને પકડી લઈશું અને નિરંતર સવાર અથવા સંધ્યા સમયે ઓમ નમઃ શિવાયના જાપ કરીશું તો સો ટકા આપણું મન, આપણું જીવન અને આપણો સંસાર એકદમ સુખમય થવા માંડશે.
અને ભગવાન શિવજીના નિરંતર આપણા જીવન ઉપર, આપણી ઉપર આશીર્વાદ મળતા રહેશે. તો શિવ ભક્તો, આજનું ટાઇટલ એટલા માટે મેં ખૂબ સરસ રાખ્યું છે કે ના તો કાગળ રાખે છે, ના તો કલમ રાખે છે, છતાં ભોળા મહાદેવ આખા જગતનો હિસાબ રાખે છે. ભગવાન શિવજી પણ આપણી ઉપર નિરંતર આશીર્વાદ વરસાવતા રહે તેવા જો આપણે આશીર્વાદ ભગવાન શિવજીના જોતા હોય તો હંમેશા કર્મો સારા કરવા અને આપણું જીવન ધર્મમય બનાવવું. તો શિવ ભક્તો, આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, કારણ કે ભગવાન શિવજીની લીલા અપરંપાર છે, તેનો મહિમા અપરંપાર છે. આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.